ખોટું કેવી પરિવાર માળા જેવું નાનું પંખીના માળા જેવું કોઈ જાદી વસ્તી ગામની નહીં નીતિનભાઈ પંખીના માળા જેવું ગામ એમાં બારોટ ના બે ત્રણ ખોરડા લક્ષ્મણ બારોટ કરીને બારોટ નું ખોરડું પણ પેલા તો તમે જાણો છો આજના પણ બારોટો જે ચોપડા જે ચોપડા લખતા હું બારોટો જે જે સમાજના બારોટો હોય એ આયરના બારોટ હતા લક્ષ્મણ બારોટ નામ એમના ઘરેથી એનું નામ આય હોનભાઈ હતું પંખીના માળા જેવું ઠળિયા ગામ ડોટેકોરાનો જીગાભાઈ દીકરો નામ એનું હરભમ હતું ચોપડા માંડીને પોતાના પરિવારનું ગુજરાન હાકે

પણ હા જો પરીક્ષા હું ઘણી વાર કહું છું સત્ય પરેશાનો પરા પરાજીત ન હોય ઠળિયા ગામનો બારોટ નો દીકરો કુદરત ને કરવું કદાચ આવું સુખી પરિવાર એનાથી નહીં જોવાનો હોય દોઢ વર્ષના હરબંભ ને મૂકી અને ઠળિયાના બારોટ નું હવશાન છું મરસિયા ગવાતા તારા કાગળના ગટકા તણી મારે વિકાઈ ન રહી વાત તા તો કલ મેં ચડ્યો કલાક પછી તારી રસના ખૂટી રામડા ફોનભાઈના વિચારના ભમણ ચડ્યા ભારતલા અર્ધાંગના થાય સોનભાઈ કે હવે બારોઠે તો લાંબુ ગામતરું કર્યું અમારો ચોપડા માંડવાનો ધંધો હવે આ ચોપડામાં ચોપડામાં નામ માંડવા જાય કોણ દીકરો તો મારો દોઢ વરનો હવે કોણ જાય કોણ અમારા પરિવારને હાકે ક્યાં જાવું કોને કેવું નઈ કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે હવે તો ઊચો આપ જકે ધર નીચે ગોકળના ધણી માતાજી ની આગળ દીવો કરીને એટલું કહે છે એમાં માં જાવું ક્યાં હવે કોનો આશરો લેવો મહેમાન હગાવાલા તો બધાય બારમું પૂરું થઈ ગયું એટલે બધાય હહોના ઘરે રહી ગયા કાયમ તો આજીવન કોઈ ટેકો આપે નહીં એ તમે જાણો છો આજીવન તો કોઈના ઘર કોઈ હાંક્યા એવું બને નહીં કદાજ હોય બે પાંચ વાર પચી વાર કોઈ ટેકો આપે પછી તો તમારા પગ ઉપર ઊભું થાવું પડે આય હોન બાય બારુટની અર્ધાંગ નામ ઉજાણી છે આંખમાંથી આહૂડા ઝાડું થતી એટલી તો આહુડા પાડ્યા હવે આહુડા પીવાના દી આવ્યા પીડા કેવી કોને હવે હા પ્રોજુ ને દઉં કરીને આમ નજર કરી જાવું ક્યાં કોને આગળ જાવ કોને કોકા દોઠ વરોનો દીકરો મૂકીને બારોટે લાંબુ ગામતરું કર્યું છે પણ એક ફોરડું એક માણસ એના નજરમાં આવ્યો દોઢ દીકરાને ઠેડ્યો ધીરા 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 ડગલા દેતા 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 લક્ષ્મણ બારોટના ઘરેથી આવ્યો હોનભાઈ પોતાના દીકરાને લઈને હાલવા મજાના એ હાલતા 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 દ્રાપદના ફાદરમાં જે આવ્યા ગામમાં આવીને કીધું કે મેપા મોભના ઘરે જવું છે કોણ કે ના ઘરે જ છે અમે એના બારોટ છે એ અમારા યજમાન છે તો કોઈ લાંબી આગલે કીધું કે જો હામી ડેલી દેખાય મેપા બોબનું ઘર છે વયા જાવ દોઢ વરસના દીકરાને કેડી આય હોન ભાઈ છે મેપાભાઈને ઘરે આવે નામ પોતાની બેનને આવતા જોયો એટલે બારોટ બારોટના લક્ષ્મણ બારોટ હતાની એ તો એને ખબર હતી પણ દીકરાને દોઢ વરણનાને આમ તેડેલો જોયો ગડગડતી ડોટ મૂકી બેનનું બાવડું ચાલી લીધું મેપા મોફ અને લક્ષ્મણ બારોટ ભાઈબંધી બહુ સારી હતી મારો ભાઈબંધ ઘરે નહી લક્ષ્મણ બારોટ ઘરે નહી અને મારી બેન ને આવા દી બાવડું ચાલી ઘરે ઉતાર્યા ઉતારા આયપા આઈરાણી કીધું કે મારો ભાઈબંધ તો તને ખબર છે ભયો ગયો પણ જોજે ઓ અમારી જીભની માનેલી બેન છે આ દોઢ વરોનો દીકરો મૂકીને મારો ભાઈબંધ ભયો ગયો હું મેં પણ તો હજી જીવું છું દુનિયામાં પણ ત્યાં તો બેન નું ભરાઈ ગયો માથે હાથ ફેરવતો ફેરવતો આયર નો દીકરો એટલું કે છે કે બેન સાની રહી જા દુનિયામાં દુનિયાના નિયમને ભગવાન દ્વારકા વાળા એ શિરો રાખ્યો છે પણ તારો ભાઈ માનસ ને મને તો બારોટ ની ખોટ નહીં દેખાવા દો એનો મામો બની મામેરા પૂરી ભરો હો તો રાખ બેન આહુડા નું યાર એક દી બે દી ત્રણ દી ચાર દી જીગા પર સાંભળજો એક મહિનો વીતી ગયો પછી તો આઈ હોનભાઈ કીધું કે મેપા ભાઈ હવે તો મહિનો થઈ ગયો અમને રજા આપો અમે મારા ઘરે ઠળિયા પાછા વ્યા છે સમજદાર છો એટલે વાત માંડું છું ઘણા વર્ષથી વાર્તા માંડી નથી બોલ્યો નથી કારણ કે હવે બે કલાક કલાક વાર્તા સાંભળવાનો કોઈ આગળ ટાઈમ નથી પણ સાંભળજો બારોટનું ફળ્યું છે એટલે કહું કે મેપા ભાઈ એક મહિનો થઈ ગયો હવે રજા આપો તો અમે ઠળિયા પાછા વ્યા જાય પણ બોલ્યો આંખમાં સમજી ગયો તો

એટલું કીધું બેન મહિનો થઈ ગયો તો ભલે થઈ ગયો તારા ભાઈ નું ઘર છે હરમાવાનું ન હોય પણ બેન હવે લ્યો હું લક્ષ્મણ બારોટ નો ભાઈ બનશું નામ માંડ્યા છે ચોપડા લીધા છે આ થી અમારા અમારી ભેળા રે અમારા દુખ ભાગીદાર બારોટ બન્યા છે અને બેન હવે તમને મા દીકરાને આમ નોધારા થળિયા ના પાદર માંથી જવા દો તો બેન મને હરમ ન હવે હવે સાંભળી લે બેન આ તમારો દોઢ વર દીકરો હરભમ છે ઈ વી વર થાય અને એને ઘોડે નો ચડાવું ત્યાં સુધી મારા ગામના પાદર જવા દઉં તો મારી જનતા ધાવણ લાજે તમે જાતા નહીં આઈ પ્રસંગ બહુ મોટો છે વાત બહુ મોટી છે શ્રદ્ધાંજલિની વાત આવી એટલે કહું સાંભળજો રોકી લીધા હનભાઈને આયરાણીને કહી દીધું કે વાત ની ઉનપ નો આવે જોજો હો કાળ જાય કેણી જાય રે ભલાના વેણ દુનિયામાં સમય ને જાતા વાર નહીં લાગે હારો હોય કે નબળો હોય પણ કોઈ વાટ લઈ જાય તો આયરાણી ખોડિયાની ખોડાની ખાનદાની લાગે ટૂંકી વાત કરું હરબમને મોટો કરે આઈ હોનભાઈ ને પોતાની હગી બેનની જેમ પોતાનો ભાઈ પણ લખમાણ બારોટ હતો એના ઘરેથી હતા એટલે પોતાની બેન માની જની બેન જેમ પોતાની બેન ને હાચવે છે થાતા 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 પંદરે વર્ષનો છે હવે સાંભળું જે વાતનો સાર તમને ગમશે એટલે આય હોનબાઈ ઉપાધી કરવા એ કે મેપા ભાઈ મારો હગો ભાઈ એક જેતપુર માં રહે છે જુનાગઢ આગળ અને જો તમે આ પાડો ને ગાડું જોડી દ્યો તો હવે મને એના બાપની ખોટ તો મારા હયામાંથી ગઈ નથી પણ તમારા જેવો ભાઈ હતો ને એટલે મને આટલા વર્ષ કેમ ગયા ખબર ન પડી તમે આ પાડો ને તો અમારા માં ફુઈવાય ભત્રીજીના સબંધ થાય એટલે હું માગું નાખવા મારા ભાઈની દીકરી છે તો મારા હરભમ નું માગું નાખી અને વેલો પરણાવી દો તમારી ઉપર અમારે બોજ બનીને રહેવું નહીં અને અમે અમારા ઠળિયા ગામ પાછા વ્યા જાય જો તમે હા પાડો આ વાત મેપાભાઈ ની આગળ મેપા મોભ ની આગળ બારોટ ની દીકરી હોનબાઈ કરે છે મેપા મોભે કીધું બેન તો હવે હવાર ગાડું જોડાવીને માણા મોકલું છું જાવ તમે ગાડું તૈયાર થયું ફળા ઈંડા જેવા બળદિયા જોઈ જેતપુર હોનબાઈ આવ્યા પોતાના ભાઈને આગળ આવીને કીધું ભાઈ બારોટ ગામતરું છે હતું તો પંદર પંદર વર્ષના વાણા વ્યા ગયા અને હવે મારો દીકરો જુઆમ થઈ ગયો છે જો તમે દીકરી ની આ પાડો તો હગાઈ કરી અને લગ્ન કરું મેપાભાઈ પ્રતિજ્ઞા લીધી છે કે બેન તમારા દીકરાને પરણાવવા વગર હું તમને મારા ગામના પાદરમાંથી જવા નહીં દઉં કેટલા કોરા કોકની ઉપર બોજ બનું કેટલા કોરા કોકની ઘરે રહી કોઈનું નથી ભાઈ છે પણ હવે મને હરમ થાય છે હું બારોટની દીકરી છું ભાઈ કીધું બેન કઈ વાંધો નહીં જેથી મજા આવે તેથી રૂપિયો નાળિયેર લઈને વ્યા આવજો ભાઈ એવો તો બેન ની પીડા ને સમજે એવો આ બાજુ માગુ નાખવા માટે આયો હોનભાઈ જેતપુર આવેલા આ બાજુ આયર ના દીકરા ભેળો પોતાનો દીકરો હરભમ હતો એ ગાયું ચાર વાગેલો પણ હાંભળજો પરીક્ષા સત્ય ઉપર હોય છે એ હરભમ ગાયું ચાર વાગ્યો એમાં હુંડલામાં ન હમાય એવો નવેક હાથનો હરભ છે હરભમ ને કરડે છે હરભમને ડખ માર્યો બારોટનું લાંબુ ગામતરું એક જગદંબા જેવી આ હોનબાઈ પોતાના દીકરાનું મોઢું જોઈ જોઈ અને જીવન ગાળે છે કે હમણાં જુવાન થઈ જાય હમણાં જુવાન થઈ જાય હમણાં જુવાન થઈ જાય એમાં હરક કઈડ્યો ગોવાળિયા દોડતા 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 આવ્યા મેપા મોફની ડેલીએ કે બાપા હરપમને હરપ કઈડ્યો હરપમને હરપ કઈડ્યો હરપમને હરપ કઈડ્યો દોડતા દોડતા ભૂગ્યા તેદી ક્યાં વાહનના જમાના આ બાજુ હોનબાઈને રાતે સપનું આવે એટલે હવારમાં જાગીને કીધું કે જટ ગાડું જોડો મારે જટ પાસુ ત્રાપદ જાવું છે હવે તેથી ફોન નહિ જાણ કોઈ કરે કે આવું બન્યું છે ગાડું જોડ્યું બળદ્યા હાલતા થઈ ગયા આ બાજુ હરબમ ને દવા દારૂ કર્યા પણ બે પાંચ કલાકમાં તો હરબમ નું પ્રાણ પંખેડું ઉડી ગયું સાહેબ મેંપા મોભને તેદી કોઈ ત્રાપદ માં છાનું રાખવા વાળું નહોતું હિપકા ભરી ભરી અને રોવા મંડાણો કે મારો પંડનો નિકરો વયોગ્ય હત ને તો મને આટલી પીડા નો હતો

મેપા મોપ ને ખપે માથું રહી ગયેલું આ બાજુ મેપો મોભ રોવે છે આ બાજુ હાઈ હોનભાઈ રોવે છે આખું ગામ એવી કે ચડ્યું છે કોઈની તાકાત નથી કે કોઈને છાના રાખવા જાય કે કોઈને સમજાવવા જાય છાના રહી જાવ બાપા છાના રહી જાઓ કોઈને બોલવાની તાકાત નથી આવું રોગ અકળ હાલતી હતી ફોનભાઈનું રુદન મેપા મોફથી જોયું ન જાય પોતાના દીકરાનું સબ પડ્યું તો સામું અને દિવાલ ત્યારે માથા મટી પછાડવા મેપા મોફથી જોવાનું નહીં પોતાની બેન ને માથે હાથ ફેરવીને ને કીધું ફોનભાઈ સાના રહી જાવ હવે થવાનું હતું તો થઈ ગયું પણ બેન મને કોડ હતા કે હું હરબમ ને મોટો કરું અને મારા ભાઈબંધની ની ગેરહાજરી છે મારો ભાઈબંધ લક્ષ્મણ બારોટ છે નહીં અને હાથીની ની અબાડી એ બિહારી અને ફૂલે કું ફેરવું આવા અરમાન તો મને હતા પણ ભગવાન આગળ ક્યાં કોઈ નું છે બેન સાના રહી જાવ તારા આંખોડા નું ને બેન પોતાના ખભે જે ખે હતો ને એ ખે લાંબો કરી અન પોતાની બેન ના આહોન બેન ના આહુડા નું વે છે કે બેન આપણી કઠણ છે તો જ આવું બન્યું હોય પણ આહુડા નઈ નાખો હવે મારે હાથ દીકરા છે એક નહીં મારે હાથ દીકરા છે તમે જેને મોટો કર્યો છે આંગળી એ ફેરવીને બાવડું ઝાળીન એ દીકરો તમને આપી દો પણ બેન છાના રહી જાય હવે મારી આગળ બીજું ખાય નથી બેન તમારા આહુડા મારાથી જોયા નથી જાતા દેવસી નામનો દીકરો મેપા મોપના હાથ દીકરા જગ્યા ભાઈ સૌથી નાનો દેવસી હતો એને આ હોનબાઈ મોટો કરેલો હરભંગ ભેળો રહેતો હતો પણ પોતાના દીકરાના જેવો પ્રેમ આપેલો એ દીકરાનું બાવડું જાલ્યું બાવડું જાલીને બેપા મોભે કીધું બેન છાના રહી જાવ મોલીધર મહારાજ ની સોગન છે છાના રહી જાવ થવાનું હતું એ તો થઈ ગયું આ મારો હાથમો દીકરો તમે મોટો કર્યો છે ખોળામાં બેહાર્યો આ હોનબાઈ ઉદન રુદન હાલ ખોળામાં દીકરો બેહાર્યો અને કીધું કે બેન આ દીકરો તમને આપું છું

ત્યાં તો આવો બારો ડાવો બારો ડાવો મારો થાવા મંડાણું સાહેબ જે આયરાણીએ પોતાનો દીકરો આપી દીધો કે આ દીકરો તમારો હવે રોતા રોતા હોનભાઈ બોલ્યા હતા કે અમારા બારોટ હવે વંશ નહીં રહે અમારા લખમણ બારોટ હવે કોઈ નામ નહીં લે દુનિયા એમ કે છે કે વાય વાસ નાખવા વાળું નર્યું કોક મેણું મારે તેદી આ દીકરો દીધો દેવસી અને ઈ દેવસી જુવાન તેમ તે દી હાથમાં ચોપડા લઈને નામ માંડવા આવ્યો તેદી જે પોતાની જનેતા દીકરો દેવાવાળી હતી બે ડગલા હાનિયા લે છે

અને મેપા મોબે હાથ દીકરા માંથી દીકરો આપ્યો એ દીકરો પાછો મોટો થયો કે મારા ભાઈ બંધ નો હોય કાલ દુનિયા એની સામે મેળવું ન મારે અને તે આ દોહો લખાણો શું કીધું ઠળિયા પાદરમાં પણ તે વાતે પુતર દીજો અનવળ ગાઠ ગઢ રાખણ ગિરનાર પણ યા તો વંશને વંશને રાખ્યો અમારા વંશને જાતો રાખી દીધો ઈ આહીરોના ઈ બારોટા ના ઉજળા ઇતિહાસ વાર્તા મેં જીટીપીએલ ઉપર જીગાભાઈ ઘણા સમય પહેલા કરેલી વિસ્તારથી આખી વાત મેં માંડેલી કે ભાઈબંધી કરો તો આવા ઠળિયાના લખમણ બારોટ જેવી અને મેપા મૂપ જેવી કરજો એકાદ બીજાની ખોટ ન દેખાતી હોય હામો બારોટ એવો હતો હામે મેપો મોભ એવો હતો